કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આગામી છવ્વીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થનાર છે અને આ પરીક્ષાના અંદર વિદ્યાર્થીઓના અંદર પરીક્ષાનો હાવ દૂર થાય, માનસિક રીતે બાળકો મજબૂત થાય અને એને દરેકે દરેક વિષયની ટિપ્સ મળે એ હેતુથી આજે આરડી વરસાણી ખાતે બે હજાર વિદ્યાર્થીઓનો એક વર્કશોપ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમનું નામ અમે આપ્યું છે પરીક્ષા એક મહોત્સવ. આ કાર્યક્રમના અંદર અમારા દરેકે દરેક વિષયના તજજ્ઞો એ બાળકોને ટિપ્સ આપી રહ્યા છે. ખાસ કરીને આ કાર્યક્રમના મુખ્ય વક્તા સ્વામી પ્રદીપાનંદજી સરસ્વતી એ બાળકો સાથે અત્યારે એક કલાકથી વધુ સમય એ બાળકો સાથે સંવાદ કરી રહ્યા છે અને પરીક્ષાના અંદર એને પરીક્ષાના પેપર્સ લખવા માટે એના આત્મવિશ્વાસ કઈ રીતે વધે અને પરીક્ષાનો હાવ એ બિલકુલ દૂર થઈ જાય એ માટેની સુંદર એ સંવાદ કરી રહ્યા છે. છેલ્લી દસ મિનિટના અંદર એ આપણે પરીક્ષાના સંદર્ભે અથવા તો કોઈપણ જીવન વિશે બાળકો પ્રશ્નોત્તરી કરશે, એનો જવાબ સ્વામીજી આપશે અને આજનો કાર્યક્રમ એક સુંદર મજાનો કાર્યક્રમ બની રહેશે. અને પરીક્ષાના અંદર આપણે દર વર્ષે જેમ છેલ્લા ત્રણ વર્ષથી આપણે બોર્ડના પરિણામ કરતાં પણ વધુ પરિણામ એ કચ્છ જિલ્લાનું આપણને મળે છે, એ જ રીતે આ વખતે પણ આપણો એક ટાર્ગેટ છે. એ માટે આપણે પાંચ જેટલા પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી છે. ખાસ કરીને યુટ્યુબના અંદર પણ આપણે વિષય તજજ્ઞોના વિડીયોઝ મૂકેલા છે અને આજથી આપણે દરેકે દરેક વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય એ માટે આપણે ટોલ ફ્રી નંબર આપણે જાહેર કરી અને એ લોકોના મૂંઝવણ માર્ગદર્શન માટેનું કેન્દ્ર પણ શરૂ કરીએ છીએ અને આ બધા પ્રયત્નોથી કચ્છનું પરિણામ આપણું ખૂબ સારું મળશે એવી આશા છે. એટલે ખાસ કરીને આ વખતે કોઈ ભય અથવા તો એને કોઈ પેલી એ રહેશે નહીં, કારણ કે આ વખતે આપણે ખૂબ સારી તૈયારી કરાવી છે. પાંચ જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી છે, એટલે બાળક આત્મવિશ્વાસ સાથે છવ્વીસ તારીખે પરીક્ષા આપશે અને ખૂબ સારું પરિણામ મળશે. અને વાલીઓનો પણ અમારો ખાસ સંદેશ છે કે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધેલો છે, એટલે એના આત્મવિશ્વાસના બુલંદ માટે એ પોતે પણ બાળકોની પીઠ થાબડે અને ખૂબ સારું પરિણામ આપણને મળશે.
સમયે બસ પ્રગટ થઈ જાય તો મેચ જીતી જવાય. અને હું તમને બધા રસ્તા બતાવું છું કે કેવી રીતે પ્રગટ થશે. અને જો એ તૈયારી બરાબર નહીં હોય, આખું વર્ષ મહેનત કરી હશે પણ પરીક્ષાના સમયે જો એ પ્રગટ નહીં થાય તો બલિહારી ઉસ ઘટકી જાગટ પ્રગટ હોય. કબીરદાસ એવું કહે કે જે પ્રગટ થાય ને એનું મહત્વ છે. તો તમારા જીવનમાં તમે આટલી મહેનત શું કામ કરી છે? કદાચ તમને ખબર છે કે નહીં, જે છોકરાઓ હજી પણ આજુબાજુમાં વાત કરે છે, અહીંથી મને દેખાય છે, હું સ્ટેજ ઉપર ઊભો છું, બહુ જ ઓછા છે કે વાતો કરે છે.
પણ જે વાતો કરે છે, તમને છોકરાઓની કલ્પના નથી કે જ્યારે અમે તમારી સામે જોઈએ ને, તમારા પેરેન્ટ્સનો અમને ખ્યાલ આવી જાય કે તમારા પેરેન્ટ્સે કેવા સંસ્કાર તમને આપ્યા છે. જે છોકરા છોકરીઓ શાંતિથી બેઠા છે એને અમે માર્ક્સ આપતા હોય, અને જે છોકરાઓ શાંત ન બેસી શકે, કોઈ પ્રોબ્લેમ છે, કોઈ સમસ્યા છે જેનું એ મેનેજમેન્ટ છોકરાઓ કરી શકતા નથી. જ્યારે આવડા મોટા સ્વામીજી આટલી બધી તૈયારી કરીને તમારા પર વરસવા આવ્યા હોય અને આ પ્રશ્ન તમારો છે અને એમાં અમે ભાગ લેવા આવ્યા છે. દસમા બારમાની પરીક્ષા તમારી છે, પણ તમે અમારા છો એ ભાવથી અમે આ બધું જ આયોજન કરીએ છીએ. તમે તમારા માતા પિતાના સંતાનો છો એટલું જ નહીં, તમે બધા અમારા માનસ સંતાનો છો. આ શૈક્ષણિક સંસ્થા હોય કે અમારા જેવા સ્વામીજી જે કામ કરતા તમારી સાથે, એના માટે તમે માનસ સંતાનો કહેવો. એટલે તમારી ગંભીરતાની અત્યારે અમને અપેક્ષા છે કે જો તમે ગંભીરતા નહીં રાખો તો જે અત્યારે વરસી રહ્યું છે એ તમારા જીવનમાંથી મિસ આઉટ થઈ જશે. તમારા પેરેન્ટ્સ માટે તમે સપનું છો. એ તમારા પર ઘણી બધી આશા અરમાન લઈને તમને ભણવા મોકલતા હોય, મહેનત કરતા હોય, પૈસા કમાતા હોય, પણ તમારો એપ્રોચ અને એટીટ્યુડ એ જો પક્વ ન હોય ને તો કદાચ માતા પિતાને તમે બહુ મોટી નિરાશાઓ આપશો.